ગંગામાં,
અરે રાધુડી, અરે રાધુડી, આમ તો કેસરના આવવાની વાત સાંભળીને મારી બેનપણી, મારી સૈયર કઈ કઈને ઉછાળા મારતી હતી, ને હવે સામે આવીને ઊભી છે તો ઓળખતી નથી.
કેમ ભૂલી ગઈ? આમ તો તું વારે ઘડીએ રાધાને યાદ કરતી હતી. હા,
કેસર, રાધા, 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 કેસર, નાનપણમાં જુદા પડ્યા પછી ઘણા સમય મળ્યા નહીં?
હા, ઘણા વર્ષો વીતી ગયા. ચાલ, આજે નાનપણની યાદ તાજી કરવા આપણે નદી કાંઠે ફરવા જઈએ. ચાલ.
નહીં કેસર, તું જઈ આવ, મારે ગંગાબાને કામમાં મદદ કરવી પડશે ને.
અરે હા, તારી જી, તું ચાલ મારી સાથે. ફૈબા, અમે નદી કાંઠે ફરવા જઈએ છીએ.
સારું,
ચાલ તારી, ચાલ.
ભાઈ Devaji, ચક્રમ ચાલો.
ચક્રમ નહીં બેન, વિક્રમ.
ઓહ,
વિક્રમ,
એ હા, આવો.
આવો આવો વિક્રમ.
અરે કાકડી લેજા લેજા, આ રહ્યો દડો, લેજા કાકડી. અરે
ચાલો તર,
ચાલો બેનબા, સાચવીને ઉતરજો.
આ બે અપસરા જેવી છોડીયું કોણ? આ ગામની નથી લાગતી, કોક નવ્યું લાગે. કાંઈ વાંધો નહીં.
સંભાળો બેનબા, આ એ જ નદી છે ને જેમાં તમે નાનપણમાં ડૂબતા બચાતા?
લે, આ બે જણીઓ તો નામ ઠામ ને ઠેકાણું લીધા વગર જ દીધા રાખે છે. જાણવું પડશે. એલી કાકડી, તું એક કામ કર, તું એની બગીમાં જઈને બેહી જા, સમજી ને? અને જો હું કહું નહીં ને ત્યાં સુધી ઉતરતી નહીં. આફડ્યું એની મેળાએ વાંચતું ગાજતું હંધુય માંડવે આવશે, સમજીને? ક્યાં લીધો? એ બગીમાં બેજે હો, બીજે ક્યાંય નહીં, ઉતરતી નહીં. હું કહું નહીં ત્યાં સુધી. ભલે તારે મૂતરવું હોય તો મૂતરી લેજે, પણ ઉતરતી નહીં.
હું ઉતર નીચે, કહું છું, ઉતર નીચે. નથી માનતી? અરે નથી માનતી?
મૂંગા જાનવર પર હાથ ઉપાડતા શરમ નથી આવતી?
પહેલા મારો હાથ છોડી દે, નહીં તો તારી ઉપર પણ હાથ ઉપાડતા અચકાઈશ નહીં.
ઓહો, ભારે ગરમ. કહું છું, છોડાવી તો જો.
છોડે, આ કોઈ નમાલાનો હાથ નથી, સમજી? આ મૂંગું જાનવર તારી બગીમાં બેસી ગયું એમાં મારવા તૈયાર થઈ ગઈ.
ચૂપ રે અને તારી કૂતરીને નીચે ઉતાર.
કહું છું ના ઉતરતી.
કહું છું નીચે ઉતાર, નહીં તો જોયા જેવી થશે.
શું થાય છે એ જ જોવું છે.
હું કોણ છું એ તું જાણે છે?
ના, એ મારે જાણવાની જરૂર નથી.
અને જાણીશ ને તો ઊભો રહેવાની હિંમત નહીં કરે અને પગમાં પડતો આવીશ.
હવે પગમાં તો કૂતરી નહીં પડે. હું કોઈના બાપથી બીતો નથી.
તાડી, આને ઉપાડીને નીચે ફેંક.
એ નીચે ઉતર. એને નીચે ઉતારો ને.
તાડી, આને આજીજી કરવાની જરૂર નથી, આપણે ચાલતા જઈશું.
એમ કઈ હાલીને થોડું જવાય? <laughs> આ ટાઢે કે તો હમણાં હેઠી ઉતારું.
મારા રોયા, તે મારું નામ ક્યાંથી જાણ્યું?
લે, આ હમણાં જ તો તમારા બેનપણી બોલ્યા હતા, ભૂલી ગયા? એનું મગજ ગરમ ભડકા જેવું છે ને તમારું હાવ ટાઢું હિમગરું છે. અરે એ કાકડીબાઈ, હવે આ છોડીઓને જાજી હેરાન ન કરાય. જો ઈ નારી જાતિ છે અને તુંય નારી જાતિ છો, ફરક ફકત એટલો જ છે કે ઈ ધોળી છે ને તું કાળી છો. લે હવે કૂતરીના પેટની મટીન માણાના પેટની થઈને હેઠી ઉતાર. હા બહુ નહીં, હા ઉતાર ઉતાર. હા
ચાલ તાડી.
ઓ કઈ ઉતામરા, કઈ ઉતામરા. અરે રે, છડી પડી ગઈ. અરે દઈ દ્યો એનું દાંતણ પાછું. સણકો એમાં મફત ટાઈઢક કરત. હજી રોકાઈ જાવ ને.
અરે કોણ છે? છોડ મને, છોડ, છોડ મને, છોડ. તું નફટ, બેશરમ, તું અહીં સુધી પહોંચી ગયો?
અરે પણ તમે અહીંયા?
મવાલી, તું સમજે છે શું તારા મનમાં?
અરે પણ હું તો રાધા સમજીને.
હવે વાયડો થવાનું રહેવા દે, નહીં તો જોયા જેવી થશે. તું
કેસર, આ શું બોલે છે? આ તો મારા મોટા ભાઈ છે.
કેસર?
ચંદન?
કે તમે થાપ ખાઈ ગયા ને એકબીજાને ઓળખવામાં? આટલા મોટા થયા પણ ઝઘડવાની નાનપણની ટેવ ગઈ નહીં હા તમારી. ચાલો ચાલો, સવારે વહેલી પૂજા શરૂ થવાની છે અને તૈયારીઓ બધી જ બાકી છે.